એ ભાદરવાનો તો તાપ એવો હોય, પણ તોય શું કરે, તુર હોય શેતર આંટો મારવા જવો પડશે ને. લાય મને લાય જવું પડશે શેતર આંટો મારવા. ઘડીક રહીને તો તાપ બહુ. એટલે મહેમાન આવતો એવું લાગે. આવા દે, આવા દે. અમને બારોબાર શેતરના સીધા તુલા રહું, શાંતિ રાખો.
જય માતાજી, જય
જય માતાજી,
જય માતાજી, એ જય માતાજી.
માતાજી, જય માતાજી.
અરે અમારે પાસે પડે લે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એટલે એ
જય માતાજી.
તો પગે પડે લે.
ભમતાજી તમે આવો.
એટલે
જય માતાજી.
જય માતા. શું કહો, શાંતિ ને?
હવ શાંતિ છે.
ચમ તમારો જીવડો અલગ ડોલક નહીં થતો ને?
હા, જીવડો અલગ ડોલક કરી જ નાખ્યું ને અમને.
એવું હોય તો શાંતિ ને બિહાર દો.
હોય શાંતિ તમને નહીં બિહારવાના. હાલો,
હું ડોક્ટર.
હા ડોક્ટરો પણ હેળો.
હાલો હાલો, એ ખાડા લઈ ગયે.
હા, બેહો ખાટલા છે બે બાજુ.
એ એ ખાટલામાં નહીં, આ આવો. મેં નવું ભાઈ, અરે નવું
અરે આ ડોહાનું તો આવું રોજ રોજ.
આ બાજુ ચાલે જો.
મકાન લીધું મેં.
આંગો છે કે મકાન લીધું?
હા મેળો, તમે આગળ તો નવું મકાન લીધું. હેળો બતાવો.
નવું ચિકન લીધું બંગલો.
એ બંગલો અમારે બતાવો. હેળો.
અરે ડોહા પર ચાકડ બંગલો લીધો છે.
અરે આ બંગલો લઈ જઉં અંદર એસી, તમને તો આમ ઊભું થવાની મન નહીં થાય.
આ હામાં જો તમારો હોય.
એ તો તો મજા આવશે,
એ નહીં, બીજો બંગલો હેળો તમને બતાવું.
તો તો મજા આવશે. એસી બેસી હે ને.
હેડો તા એસી બે હેડો.
તું ડુહા આડીશ નહીં મને ના કમવું તો તું મહેમાન થતો હશે તો હું મારી છું ભાઈ કઈ
એટલે તમે વાંકા પડી ગયા, વાંકા પડી ગયા હતા એટલે
એટલે આ ડોહાને તો ભાવ બોલવાનું પણ હતું નહીં યાર, સાનું માનું.
મન.
આપણે મહેમાન ગતિ આગળ ડોહા આપણે મારવાનું હોય.
બસ રાખ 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 આટલે રાખ આટલે રાખ.
ડોહા તમાર બંગલો ક્યાં હે?
ડોહા તમને
એ ડોહા, તમારો બંગલો ચા હે, તમે તો છેક ચેટલા લઈને આયા એમ તો.
ડોહા એ ડોહા કેટલું
તમારો બંગલો બતાવો બંગલો
બંગલો
આગો હોય એમ કહું,
રા એ બંગલો બતાડું હાલો ને તમને.
બધું તપી ગયું હોય.
બટા આશીર્વાદ લેવા આવ્યો લે બટા. યાદ પેલો પણ શું કરે છોકરો?
બંગલો ક્યાં હે બંગલો?
સુખી રે બટા, સુખી રે, સુખી રે બટા, સુખી રે.
ડોહા, ગણપતિ દેરી હે. જય ગણપતિ બાપા.
જય ગણપતિ દાદા. આગળ થાઓ જલ્દી, આગળ થાઓ. તમે પાર્યો અમે નહીં પાર્યો ડુહા એમ તો.
એ રમતા ભા, મને તો દેખાડો તમારો બંગલો.
શું હોય? હા તને બંગલો નહીં બધું દેખાડું.
હા,
આને એવા સીતના સીધા બતાડવાની શાંતિ રાખો. ડ્રાઈવર ને આજ તો ખબર પાડી દે.
રમતાજી ચા હે બંગલા?
હા બતાડું આગળ હાલો બંગલા.
હા તો નકરા ઢંકલા દેખાય.
હા ઈ બંગલા.
એ જ બંગલા. એટલે કમસાજી, ઓ કમસાજી, આ તો કે ટંકલા ને બંગલા કે.
હા ભમતાજી તો હેળો કરે.
ચાલો,
આ તુરાનો સો સો ચાહ દેખાય હે? હા અહીંયા જઈને ચાલુ કરી નાખો સ્વારવાનું વાળો.
ના મને નહીં દેખાતો. પેલો બંગલો લાગે છે પેલો.
જા સ્વારવાનું ચાલુ કરી નાખો,
હેડો અહીંયા જઈએ, હેડો. એટલે રમતાજી પેલો બંગલો હે ને,
સ્વારવાનું ચાલુ કરી નાખો. આરે બંગલો જેવું દેખાય.
શું સોરો? ચાલો લે સોરો લાય એમને.
વાહ વાહ તમે કઈ સ્વારામાં વધુ ગયું.
લે કમસાજી સમજુ દે.
મહેમાન ગતિ કરવા આવો તો અમારે હવે એનું ફળે આલુ પડે કે નહીં?
આ તો કાફી કરી.
આમાં બાર ને હે ને સીધામ કઈ કશે તો કઈ છે પરું. એ એ અલગ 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 થઈ જો, અલગ અલગ થઈ જો. ડ્રાઈવર તું આ ચાક થઈ આ તો
મારે આ રહેવું પડશે રમતા ભા.
ડ્રાઈવર તું શું લેવા આવ્યો તો?
એ મેલ દે આમ સ્વારવાનું કર ને તું આ બેહીન કરવાનું.
આ રમતા ભા લઈને આયા હતા.
બંગલો જોવા આવ્યો તો?
બંગલો જોવા આવ્યો તો રમતા ભાનો.
એટલે શું બંગલો જોયો, ટંકલો જોયો?
ટંકલા જોયા, બંગલો ચાકણ જોયો હોય.
હા રમતા, આ રમતો ના ત્યાં આવે જ નહીં કોઈ દિવસ.
આ મહેમાન ગતિ કરવા આયા વાતું કરવા આયા તમે?
આ મહેમાન ગતિ કરાવો, કામ ગતિ કરાવો.
એ કામ ગતિ ચાલુ કરો હળો.
એ આપડે તો બંગલા જો હશે બંગલો.
હા છે ડોહો
હે, આ બંગલો ચેવો હશે?
આવો બંગલો આવો જો.
આ તો બંગલાની જગ્યાએ આપણે તો ચામાં પાડી દીધા આપણને.
ટંકલા દેખાડ્યા, ટંકલા ના આવે કોણ?
ઢોકલા દેખાડે આ તો.
લે રમતા ભા, લે તરાલાજી પાણી આલો.
જા જે કરતો હોય કર ને.
ચાલ રમતા કાકા, પાણી તો લેતા આવો.
હા આ પેલા સોરણ કરો, સોરણ કર રે ડોહા.
અલે રમતાજી
તું રમતાજી ફમતાજી કર્યા સોરવાન કર ને સાની માની.
આ તો કઈડે હે.
લા
એ કઈ છે મને ના આડે તો પાહો.
ચા બા તો મંગાવ, ચા પી.
એ બધું મંગાઈએ ચા. તમે પાણી હજુ નહીં પીવડાવું, તમને શાંતિ રાખું.
ચાય ડોહા નહીં મંગાવતા, બંગલાના બાને લઈને આવ્યા.
રોજ ઉઠીને આવી જાય, રોજ ઉઠીને મહેમાન ગતિ કરવા. આજ તો હારો વારો લીધો રહ્યો તાણ અમને. લે ડોહા તને બેહી રહ્યો ને કીધું કોને બેહી રહ્યો હજુ.
અરે આમ જો ઢગલો કરી નાખ્યો ડોહાને દેખાતું.
આ તુરાનો ચા શોખો કરે લે ઉડશે મારે.
હા બેટાનો પણ ડોહો
ડોહો.
શું હોલ્યા
હા, કઈ નહીં, આ તો ખાલું બહુ એમ કહેતો તો.
વા તુરાનો છોડી કે જાય નહીં હું
હારી થઈને તું રૂખડું
ઉખડવાની નહીં કીધું.
હું તો આ રમતા ભાઈ જોયા એની વેર હલવાનો,
ઉખેડો હો ઉખેડો.
ત્યાં પેમાં તળા લાગી પાણી
આના કરતા ના આવ્યો તો સારું હતું.
હવે તો
એ ડ્રાઈવર ચાલુ રાખ, કામ ચાલુ રાખ તારું.
અરે એ તો રમતા જે ડ્રાઈવર હે એને તો જવા દો.
તું આમ ચા ચોખ્ખો કરવાનું કરે, હું તમારું પાણી લઈને આવું.
પાણી
હું પાણી લેતા આવું.
ચાય લેતા આવજો, ચા ચા લેતા આવજો, ચા લેતા આવજો તમે.
ચા તો લેતા આવજો. બિસ્કિટ ને ગાંઠન બાંઠા બધું લઈને આવજો.
એ હારું લે ચા લે, ચા લ્યો ને તમે, ચા ચા પીવડાવ તમને.
અને બે
હાલો
બે મસાલા ચાલતા આવજો હો,
લે મહેમાન તો હારું છે.
એટલે બે વિમલ મંગાઈ લેજે મારા ઓલે.
કાયમ ઉઠીને આવે હાર્યા, કાયમ ઉઠીને આવે ને આવી રીતના આવી રીતના અમને કામમાં વરગાડવા. હું ચા લેતા વાળો તમારું લે.
બે વિમલ ભૂલતા નહીં હો.
એ હારું
બે મસાલા.
એટલે કમસા ડોહા તો ધંધે વરગાડ્યા તો
હા, એ ડોહો જેવું પાછો કરી
થાક ખો જવા દો.
થાક નહીં ને, હવે ઘર ભેગા થવાની વાત કરો, થાક નહીં ખાવો.
ભૂખે લાગી હે, હાલો ખાવાનું હોય.
ઊભા જ રહો, બધાને આવી જવા દો.
આવો બંગલો જોવા ના આવાય,
એમ નહીં કેતો આ ડોહાના ઘરે ના આવા કોઈ દી હવે ના કામ કરાય કરાય હે ને ટીપી નાખશે આપણાને.
ડોહાના બંગલા જોવા ના આવાય,
મારે તો કેળું સીધી નહીં થતી.
મને ક્યારે દુખવા મંડી જબર.
આ ડોહાના બંગલા જોવા ના આવાય આમાં હો.
ના ભાઈ, હવે
બંગલા નહીં દેખાડ્યા, ટંકલા દેખાડ્યા, શાડા દેખાડ્યા,
ઓવે ટંકલા
બંગલા બધા
શાડા
દેખાડે ને ચા
ટંકલા દેખાડે.
ટંકલા નહીં ખાહલા દેખાડા કઈડે એવા.
હોય.
ના ઉપર છે, હું તો નહીં નહીં આવ્યો તો.
ના ના, લઈ જા લે, લઈ જા લે.
હું તો ગામનો હતો તોય મને આ
એટલે ડોહો નહીં ગયો લે આર્યો ને.
કાકા ને
હવે ડોહા જઈએ ને ફોન આવ્યો કરે છે.
હા ફોન આવશે એ તો. હવે એક કામ બાકી રહ્યું આપણે, ખાલી
હા હા, બોલો બોલો બોલો
બોલો.
એક કામ બાકી રહ્યું હોય.
બોલો.
તમે સોરી રહ્યા.
હા સોરી રે.
હા, સોરી રે, પતી ગયું.
અરે હું ચાલ્યા આવે જતો તને મારે શું એક કૂતરું અડકાવ્યું હતું એટલે બે રહ્યો આઈને આઈ હું વળી.
એટલે ચા ચા ન લેવા મેકલે આપણાને.
એ હે
એક કલાક થઈ ગયો.
હા તો હું હેડા કરાડો હવે કામ થોડુંક બીજું.
હા
લે ડોહા, એક કામ કરો, આ બે ચા તો લેતા આવો.
એમાં ચા નહીં પીવરાવવાનો ઘરે ત્યાં કરે નહીં આવું
હા
આ ચા નહીં પીવરાવે, પાણી નહીં પીવરાવે
પાણી તો પૂછ્યું નહીં
તો
અને નકર ટક્કાની
ડોહા.
એમને તારા દાડે તારા દેખાડે, તારા દાડે તારા દાડે તારા દેખાડે એમને તારા દાડે.
અડિયું ખવડાવશે એ અલગ.
રસ્તો આ બાજુ નહીં, આ બાજુ રસ્તો.
બોલે હરખાય હરજો, કાંટા વાગશે કાંટા.
એટલે આમ એટલે બાવરિયા વાગશે તને.
બાઈક ચાલુ કરો, આપણું બાઈક ચાલુ કરો.
કમતા અરે તેમાં તો જવું નહીં, આપણે ઘર ભેગા થઈ જઈએ.
હા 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 તે ઘર ભેરું થવું પડશે ને.
એટલે મારે આવવાનું મને લે.
કઈ તારે ભેગું નહીં થવાનું, હું આપી જાઉં. હું
એટલે પણ ડોહા તઈ નહીં જતા.
એટલે અમે તો વાત કરીએ હી.
કાન મારા જેવા તેવા નહીં. બાઈક ચાલુ કરો આપણું.
ચાલુ કર ને ભાઈ.
એટલે ચાલુ જ કરો,
એ એટલે ચાલુ કર ને તેમાં
એટલે શું કરો હો તમે?
એટલે ચાલુ, એટલે ચાલુ
આકારો ડુહા
એટલે પણ રમતાજી
થતું નહીં પણ
ચાલુ
શાંતિ તો
આ કીક યાર,
કરતા નહીં.
રાખો.
આમ જો આ કીક છટકી જઈ યાર.
આમ આકારો કરી આપું, આમ આકારો તમે
એટલે કીક સટકી
હા, હવે જો
ચાલુ કર ના, ને કરવાનું કર ફટાફટ.
એટલે આ પણ કરું કરું કરું.
ચાલુ તાને કરો હો.
આ ઉભું રહેવાનું નહીં થતું હવે.
એટલે આ ડોહા કીક મારે જોવા ન પડે, ચાલુ કરવા દેતા નહીં. જો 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 બેહો લે જલ્દી.
આવા ડોહા દાના
આ ઉભર્યા વાત થતી નહીં લગી. બેહો બેહો લે ફટાફટ. આઈ જા ડોહા. જલ્દી.
એકલો મારીને ડોહો તો બે.
લો જલ્દી.
એ આ જવા દે.
બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા.
હવે નેડ્યા નકા ડોહો તમને ખાઈ ગયો.
એ સારું રમતાજી, હો રમતાજી આવજો.
મિલ્લા મિલ્લા હવે મિલ તો ખરો.
લા મેલું પણ
પણ ઊભો તો રાખ.
ચી વરવાન કહેતા લે ડોહો ચિયો હતો ડોહો?
હા પમતાજી,
ચા કો ના ઊંચા બોલો નામ ચાલો ખાલી ખાલી.
હા હા પ્યામાજી.
હા કમસા કમસાજી કમસાજી કે
હા મેળો તો આ આગળ દોડો.
ઓ રમતા ભા, હું જઉં તો પછી મારા કામ છે.
હવે તાર કામ હે હારું, વાંધો નહીં, જાય વાંધો નહીં. આમ બાર ન્યા હે ને હંત્યા બનું અને તું ચા અહીંયા ઊભો હા તો હંતે હે હંતે હું આગળ.
હા રમતાજી, તમે તો કામ કરવા લાયક છે કે મહેમાન ગતિ કરવા લાયક?
હા મહેમાન ગતિ કરો તો તારી ખાતા કરી નાખ્યું મારું.
આવું ના હોય યાર, એ આવું ના હોય.
આમ આગળ તો આવું ના હોય એવું નહીં, તારે ખાતા કરી નાખ્યું મારું, મહેમાન ગતિ કરવા આવી લ્યો આમ મારું આગળ
બધા એ બધા આગળ થોડો તમે હળો.
એમની નહીં બાધી આને.
માં આગળ છો ને હું અહીં બહાર રહું હું.
લઈ બહાર લઈ બહાર.
પેલો તબેલો દેખાય આપડે?
ના તબેલો નહીં,
સાપરું હોય.
અહીં સાપરામ જવાનું હાડો. તો આગળ જલ્દી હાડો.
અહીંયા બંગલો.
લે હું પોકો કીધું લે તું આગળ થા ને.
એટલે એ જવાનું.
આગળ થા ડોહા, તપેલામ તને આવે કીધું નહીં.
એટલે
તપેલામ આવતો નહીં કીધું.
તમે આમ શું કરશું પણ
એ ડોહા, આવું દેશી ના ફાવે અમને ડોહા.
એસી ના ભાવ નહીં આ તમે તળિયા ખાતા કરી નાખશો.
અમને દેશી ના ફાવે, એસી ફાવે અમને.
એટલે આવું ના પાવો ડોહા, અમે આ બધું ડોહું કર્યું.
અંદર આ તારો તમારે જાપરી એસી તમારે તો આ નહીં ને એવું હોય જઈલું.
એ ડોહો તો પણ ડોહો હે.
અંદર આ તારો બધા એ નહીં મારતી તું અહીંયા તો એ હારી
તો મારતી નહીં ને.
ડોહા
ચાર નાખી લે.
ડોહા આઈને અંદર આઈને ભાઈ.
તમે કરેલું આવું બધું.
ના પણ ડોહા આવું ના ફાવે અમને એમ કહું.
તું ચાર નાખ લે, તું ચાર નાખ.
હું ના આવું ચા
પાણી પીવરાય
તું આ છોકરો ખખાય.
પાણી પી લો.
પાણી નાખ.
હા, પાણી
લે ઉભા થઈ ગયા તમે લે પેલો.
લે એ છોકરા, આ એટલે ચાર બાર નાખી દે હજી ફટાફટ નાખી ને.
હા નાસી નાસી નાસી.
લે લે, આ તો વારો આવે લે.
લે
એ ડોહો જો.
બહુ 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 મારવા આવે હે.
એ આ ડોહો તો બુડા, આ તો જબર કાઠો પડ્યો આજે.
એટલે એનો ઘરે હું તો હજુ કહું.
એ લે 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 ડોહા
લે
લે કોણ કોણ જ છે યાર?
લે. આમાં તારા અડવાનું ડોહા
મારો બેટો ડોહો તો પણ એ
મેં પાણી વેચી દીધું, મારું કામ કરી દીધું હોય.
બરાબર ઉભા ના રહ્યો.
ડોહા ડોહા થઈ ગયું લે
પાણી પીવડો ઉભો રે.
લાવો
ડોહા
હા હા
પ્યા તકડું,
થઈ ગયું.
કન્ટિન્યુ રાખ.
હું પ્યા તકડું, હું પ્યા તકડું.
એ ત્યાં નહીં તા કવી. આ ચાર નાખવાનું ચાલુ રાખે.
ચાર તો નાસી અભી હાલો.
ચાર નાખવાનું ચાલુ રાખે. તું આરામ ચાલુ કર.
લે આ શું હલ્યા?
તું આ પાણી ઉભો રહે.
હા, હું પાણી પી રહ્યો.
એટલે
એટલે મારા
લે ડોહા, એ ડોહા,
પેલું ટપલું લેતા જા.
હે દહા, મારા હે ભ્યા.
એ ડોહા ત્યાં મારે
મારી ઉલટી મારતી નહીં કીધું.
પાણી પણ પીતું નહીં
ડોહાની પાડેલી પ્યા હે આ તો.
એ આ પોદરો ભરવાનું ચાલુ કરે.
દહા.
મારે અંદર પોદરો ભર.
લે પ્યા સાફ નહીં કરવાની પમતાજી એમ કહું હું.
ડોહા.
લે તું આ ભરવાન કરને વાસીન તું.
લે એ ડોહા તો મારે લે.
લે ડોહા,
લે ના મારે કાયડી ભેં હારી.
લે મારો આવે ડોહા.
લે જબર વાહા પડે યાર. હામું જોવે કાતી છે ખાય.
એટલે આ તમા આખારો લ્યા.
જો એ ડોહા જો.
લે પમતાજી, પમતાજી
એટલે તું આખો રે.
ભલે હળો ફટાફટ ભલે હળો.
મને કામ કર્યું.
લે તું પણ મને ના મારતો.
એ લઈ જાય.
પરના જા ડોહા પરના આ તો ઓછું કહેવાય.
લે ઓછું હે હજુ ફરે ફરે.
આ ડોહો તમે ડોહો ડોહો કોઈ ખબર પડતી નહીં.
અલા ના લે, ઉપડાય માથે ઉપર,
રાગે રાગે ભર, આપણે ઉતાવળ ના કરીશું.
માથે ઉપર.
આ ડોહો ના હોય મંગા, રાગે રાગે હો.
હે આ ડોહો તો કામ કર. લે ડોહા પ્યા મારવા આવે.
ડોહા પ્યાં મારા હો, અટકા નહીં.
નકર ડોહો તો ના હોય એને કરાવશે.
ઉભો થઈ જાય મારો ઉપર ને ઉભો થઈ ગયો.
એટલે આ બાર મિનિટ આવતો.
તું આય ઉપર ને ભાઈ.
આ કાળી માલકણી હે, પાણી નહીં પીતું ડોહા.
બાર ડોહા થઈ ગયું એટલે તારું કામ ફટાફટ ચા પીવ રે ફટાફટ.
ચા પીરો લે તને પ્યાના ચા નાખવા ના કીધું ચાની. કામ ચોર હે આ ડોહો, કામ ચોર હે.
કામ ચોર તો તું એ બધાને થકવાડી દીધા આખા દાડાના.
કામ તો રામો
તમે લ્યા બે વર્ષની એક તારે આવીને મહેમાન ગતિ કરવા આવો અને ચા રોટલા એક તો આ ખીચા કઈ
લે ચિયા દાડા ડોહા પીવરાયું તી ચાંદ રોટલા.
આ આ આ મહેનત કરવી પડે એટલે તમને શું લાગે?
આજે વસૂલ કરે ના છે એક જ દાડા.
કયો તો વસૂલ કરાવવું પડે. એક વર્ષ તમને લાગે તો આવું આવી જ ના એટલે કે
તાર શેલીદાન ચા પીવરે પછી નહીં આવું તારા ઘરે મહેમાન ગતિ નહીં આવું,
આવવાનું જ નહીં અમાર,
હું તો આ બે હાલત હેડ્યો હું.
કદી નહીં આવું.
આબાનું છે ને આમ સાનું વાનું સાઈડમાં જાજો. એટલે આ તો ઘણી અડે એટલે ચા પીવા થઈ ગયું કમ્પ્લીટ થઈ જાવ જુઓ આવો.
અમારે આવું જ નહીં, આવવાનું જ નહીં અમાર.
હળો લે એ હળો છોકરો હળો.
અમાર મહેમાન ગતિ ના આવતા.
એ પેલી પાણી ડોલ અંદર ની આકડી મિલ દે.
એટલે શું કરે?
એટલે પણ હવે એક ડોલ તો ચાલે ડોહા.
એટલે ફોડી અમાર ડોલ ત્યાં ફોડી
ના ડોહા, તમે શું આવું કરો છો?
પણ ફૂટલી તો આ પાણી ચડી ગયું બધું અંદર.
નાખે એટલે અમારે તો બીજી લાવવાની, બીજી લાવવાની, અમારે બીજી લાવવાની ડોલ લઈ લે.
લે ડોહા લાવી પડે તા.
બે લઈ ચાલો.
લે અરે
હા ભાઈ, મહેમાન ગતિ કરવા આયા, કોઈ દાડો આવતા નહીં.
આબાનું જ નહીં, આ બી હાલત જવું ચા પીને તરત. એટલે પમતાજી વરી નું આઈ ના આવું હો.
મેં ના આવું,
હું જ નહીં આ બધું તારી વાત ક્યાં કરી?
મારે જ નહીં આવું ને વરી નાઈ.
એટલે બેહવાનું હોય,
મેં નહીં આવું,
બેહો બેહો.
તમે ઉભા નહીં રહ્યો.
હું નહીં આવો. બે હો આ કદો આમાં બે હો દો, આમાં કામ કરાય કરાય તો થકો.
એ છોકરા, આનો મગજ નહીં, એક તો આનો મગજ નહીં.
એ પગ દબાય,
આ બે તું.
પગ દબાય, મારા પગ દબાય.
ના, હું આડો નહીં પડો હે.
એ ડુઆ, આમ આકોરે મારા પગ દબાવવાના તને વળી ખબર પડે.
હા બે
આમ
ડોહા ડોહા તારા કોઈ કોઈ મહેમાન આવશે નહીં હવે
આ એક કામ કર,
હા, તમે એક વાર
તો ગાનો તડપી જઈશ કે મહેમાન લાવો, એટલે હવે મહેમાન આવો કે
પગ દબાઈ ડોહા.
આમાં ના આવે કોઈ હગું લઈને આવતું ને એ નહીં આવે.
પગ દબાઈ લઈ ના જા તું.
તમને કીધું
ના, મારા હાથ તાર દબાવવાના જા.
પગ, છોકરા પગ દબાય.
હવે ચાબા મેકાય હવે એમ કહું.
દબાવો દબાય દબાય, આમ ઘરું ઊંધી દબાઈ દે, ઘરું દબાઈ દે.
એટલે આવી તા નહીં પગ દાદા, કોનો છોકરો કર શિખર.
એટલે હમ બે છોકરા
નવો નવા નાટક કરાવો તમે, બોલો આવું ચાલતું હશે કઈ?
ચા પાણી તો પીવડાવો, ચા તો ના પીવડાવો કઈ નહીં, પાણી નું તો પૂછો એમ કહું.
એના છોકરા પાણી ભરતા લોટો.
આયા તાના એમને મેં
પણ એમને તમારું ઘર ભાડ્યું હોય એમ કહું.
આજે ઘર આવ્યો ચાંદનો બે બે વર્ષ પેલા આવી ગયો તો પૂછો એને, બહુ મોજ કરી તાન તો સુતર પ્યાણી જેવું ખાતો મારી જોડે.
હા
હા, સુતર ફેણી
હા,
સપના મેં નહીં જોઈ રહ્યું હોય, સપના મેં.
તો અમે અત્યારે આયા તો અમને જ ખવડાવો.
ઉત્તર ફેની કેવી આવે ભાઈ?
ઈ આવે.
અત્યારે આપણે આયા તો એમને ક્યાં ને સુતર ફેણી લાવે?
કઈ ના ખવડાવે, આ શું ખવડાવે?
એટલે આ પાણીનું એ ભલા મારા પાણીનું નહીં પૂછતા, એ સિત્તેર ફેણી ખવડાવે એમ આપણે.
એ ખીચા ખાલી ખાલી ઓરે મેમન, રોટલા ખવડાવના કી બાત કરતે હે. એ આમને હવે ખબર પાડી દઉં છે, શાંતિ.
પરચાવું હવે બીજું.
ના ભાઈ,
આમને તો પેલા આમને પાણી આલવાનું કીધું તો પેલા મને પાણી આલવાનું હોય.
ડોહા લોટલા બોટલા ખવડાવના કે નહીં?
શું રોટલા ખવડાવીએ?
રોટલા
હજુ એક કામ કરવાનું હોય તમારે,
કે ડોહા લોટલા ખવડાવવાની તારી ઓકાત નથી
હા, વાકાતા નથી.
તો ખબર પડી જાય ડોહા અમને.
પાણી પીને ભાઈ તમને આનો જવાબ આલું, શાંતિ રાખો.
ડોહો ડોહો
વળી દીધા ડોહો,
કંજૂસ કંજૂસ છે.
કંજૂસ ડોહો.
તાર પીવું આ કોનું હશે કે લઈને આયા
એ ઉકેડા મેં મળ્યો તો.
એવું હોય?
કોમ્પ્યુટરમાં લઈને આયા કાઢીને.
બરોબર. શું કીધું? રોટલા ખવડાવવાની ઓકાત નહીં?
હા ના એ જ ના પાણી આ આજ અભિયાન
ઉવ્વ ઉવ્વ.
હોય
પીવડાયો.
લે આખો એક વરસ હિન તો રોટલા ખવડાવું તમને, લે એમ સીધા રોટલા ખવડાવવાના.
એટલે જે દાડા ખવડાયા પેમતાજી એમ કહું,
તને ભારે આપણે
એટલે મને યાદ નહીં જ્યાં દાડા ખવડાવ્યું, ચાની વાત કરે?
એક વરસ હિન રોટલા ખવડાવું તમને,
એક વાર પેલા નહીં ખવડાયો.
અને કાયમ ઉઠીને મહેમાન ગતિ હોય લે તમને એમ કહું, આ તો મોટા ચાપડો ચાપટી નાખું મારે તો વસૂલ કરી નાખું તાણી તો.
એટલે વસૂલ કરી નાખ્યું એક જ દાડા મહેમાન ગતિ જાય છે.
હુક્કો રોટલો પડે એ શેકીને આર્યા ખાય. આપણે શું રોટલા ખવડાવે?
એ વાત સાચી કરી હો ડોહા.
હા,
શું કે ડોહા?
કઈ નહીં,
કશું નહીં. એમાં
એક દાન જ કહે ડોહો.
હું એક જ વાર કહું, પછી ફરી ના કહું.
એવું હોય? હા, ભરે એવું શું લાગે ને
હોવે,
કોણ આપડે ડોહો? તમે ઓછું વાપરો.
તમે શું વાપરો એમ કહું.
તમે આપણો છું.
એવું હોય?
હોવે, તો તમે બે હોય નહીં બે.
એ ચા મંગાય હવે.
શું ઓલ્યા હોવા દો ને આ ઉજાગરા એટલે ચાલ લેતા ચાલે મેહુલ્યા.
ઉજાગરા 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 ડુહાન.
ઉજગરા થકવાડી દીધા નહીં જો તને કે ઉજગરા.
લેતો હાલો.
આ ડોહા તો કંજૂસ માલે કંજૂસ.
મેહુલાન ચાનો ચાવ કરો મીકલો, પણ ઈ જો કડીખા ના આયા બેહી જતો હોય શું શિખર હે નહીં ને.
ચા લેવાય આપણા માણસને મોકલે લ્યો.
એટલે પણ ઈરો ચા બનાવવા ઈરો જો તો પછી ઈરો જાય.
કંજૂસ માલે કંજૂસ.
એટલે આ પમતાજી ઘરે જો ને ફેવિક્વિક લગાઈ લગાઈને પતર જોઈન્ટ કર્યા લાગે.
લો રમતા ભાષા. હા હવે સમજ્યો, હવે સમજ્યો.
કશું નહીં ડોહા નામ.
એટલે પેલા મહેમાન ના હાલ લ્યો પમતાજી.
પેલા મહેમાન ને ચા હલાય.
અય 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 આ મહેમાનનો રિવાજ નહીં હોય એવું. પેલા કરધણી પછી મહેમાન.
લા ડોહા ચમ આટલો બદલી ગયા હો?
અને મહેમાન ની તમે તો શિખર એક વાર એના આવો મહેમાન આ ગામમાં મહેમાન ની તમે તો ગામ વાસી થઈ ગયા હો.
કેજો રમતાબા કેજો,
અમે છે મહેમાન, એમાં તો આવવાનું.
એ આવન કે એ ધોકો મેલ દે, ધોકો મેલ દે, તો ધોકો મેલ દે.
રમતાબા કેજો.
બસ લે બટા
બતા
પૂછવા દે હો, માપે માપે ચાલજે બધા.
હા હા,
તમે ચાલુ રાખો ને ઠરી જાય હતા.
દે સીધા પૂરી ભરી દે.
રખા બી ભરજે છે,
અય અય આબરૂ હું હું માપે માપે રાખો.
રખા બી ભરજે.
એટલે પણ ડોહા ચા તો પીવા દે.
પાણી અડધો લોટો નહીં પીવડાવતો.
અલે એ બ અલે બ રેવ દે.
એટલે બસ તો રોડે થાય ડોહા.
આમને તો બહુ ચાય ના હલાય, તને તો પ્યાલો.
ચાલો અહીંયા બધા ને ભાગમાં નહીં આવે.
નાખ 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 નાખ,
અય અય બસ બસ જોઈ લો, બસ બસ. અલે
નાખ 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 તું તાર, હું બેઠો હું.
બસ લે.
ડોહા ખાટ નાખી ને
એટલે વગર ખાંડ નહીં.
લે કરાઈ લઈને આવવાની, લે ખાટ લાવવાને નાખ્યું હોય તો.
એટલે ફટોફટ નાખ ને ડોહો પાડી જાય.
બસ બસ બસ.
રમતાબા આવે એટલી નાખું.
ડોહા ખાંડના પૈસા નહીં શું?
નહીં નહીં એટલે જ ને નહીં
હે મારી ચા પીવાનો વાર આયા.
એટલે ઉલાન તો હાલે, ઉલાન તો હાલ એમ કહું તું ડાયરેક્ટ બેસી જઈ.
હાલવાની લે.
તું પી નહીં પીતો ઈ.
ના નહીં પીતો.
તો તો છોકરો સીધો હોય, થોડીક વિમલું ખાઈને બગડી ગયો લાગે નહીં.
હા એટલે ચા નહીં આવો ને એટલે ચા ના જ પાડી દેવાની, પીતો જ નહીં.
વાહ
હવે હું તો લઈ લઉં.
તો ડોહો
પમતાજી હવે ચા તો થઈ ગયું, ખાવાનું કરો હવે એમ કહું.
હવે આપણે ચા પીને રવાના થો. આપણે વાત તો કરીએ, ચાનું નહીં કરીએ તો પૂરું ખાવાનું પૂરું કરશે.
હા એ વાત સાચી. આ વાકાત જ નહીં ડોહાની રોટલા ખાવાની.
હવે હું શું કહું, ઉભા થવાળો.
તો ડોહા હું શું કહું ખબર હે
હા
એ એવું હોય હું તૈયાર કરી નાખું તારો ઓર્ડર.
તમને? નહીં કહેતો તો આ ડોહો આમ જાય ત્યાં લગીને આમ જતા રહીએ આપણે.
તો ઉભો થઈને વાત કરની જોઈએ.
ઓય ઓય
શું કે ડોહા?
આ પકડે એ કેવું નહીં, પકડવાનું પેલું.
તેમાં પકડ માર મારા બેટો એ ડોહો તો પણ
આમ કેમો નહીં, તારે પકડવાનું. ઓય ઓય આમ પાવો પાવો હેડીને જઈશ તું હેડીને.
ડોહા કમસેજી
ચાલ્યા
હા
આમાં લાગે હાવણા આલી આલી ટોકાવણ નહીં ના ને.
ચાલે. હા આપડે ચુવા કાર્ય વારી નાખવાનો બરોબર ને? ચુવા કાર્ય વારી નાખવાનો હોય ઉભો વાર નાખે.
એટલે વારો ક્યાં તો
હા ઉઠશે મારા
લે વારો એ હું હું ફોન લે વારો.
લે બગાડ્યું તી લ્યા.
ના વારો લે આટલે વારે
આ ડોહો કામ કર્યા વગર નહીં જવા દે.
પાંચ જણા હતા, હું વળી વાટલે આવ્યો. હા લે લે કા લઈને ના આવી જાય એવા ડોહા.
એટલે આટલે વારો
લે ડોહા વધી નથી રહી, તમારા વાળવા લાયા હતા.
એ તમે વારો લે એ એ મારવાનું હોય.
હા
આ તો કશું દેખાતું નહીં ડોહા.
આ હિન આ હિન વારવા ચાલુ કરો તો ઠેઠ આખો રોડ આખો રોડ અરે આખો કાલા કે આરામ કરી નાખું હું.
લે વારો હરખો વારજો લે.
લે ઉભો થઈને આવે.
લે હરખો વારજો. વારો.
મારા ઉર્સ્યા મારા એક વરાહીન તોડ્યા આવે, એક વરાહીન ખાય આમ પડ્યું ખાય મારા ઉર્સ્યા.
લે ટકલો કરો,
હા, જીમના ખબર પડી જાય જુઓ બોલો.
ટકલો કરો હરખો, ટકલો
હવે કોઈ દાડો જિંદગી માં આવશે નહીં મહેમાન ગતિએ મારા તા.
ટકલો કરો, ટકલો.
લે ને એક વાંક લઈ લેવા દે ને.
ઢગલો ઢગલો કર ને.
લે ટકલો કરો, બધું ફેંકો કા.
મને તો આ ડોહા ઉપર એ રીસ ચડે ને.
હું મને તો બહુ રીસ ચડે હ. ડોહો હોઈ ગયો લ્યા.
ઉભા રહો, જગાડતા વળ્યો.
નેકર નેકર ફટાફટ.
એટલે બાઈક ક્યાં પડ્યું?
અલ્યા તડકો આઈ ગયો. લે અરે ગયા મારા ઉર્ષા એ નેહરી ગયા નેહરી ગયા, પણ આજ પાસે કોઈ દાડો આવશે નહીં મારતા મહેમાન ગતિ કરવા. હામણ્યા નહીં લઈ ગયા. એક બે ત્રણ ચાર ને પાંચે પાંચે આજ પછી જિંદગી માં આવશે નહીં મારા તા મહેમાન ગતિ કરવા. જુઓ તમે ખાલી. તો જય માતાજી મિત્રો, તમારા પણ ઘરે જો આમના જેવા મહેમાન આવતા હોય ને તો એમને સાવચેતી.
લે પા ડોહાજી કહેવાનું કે ના.
પણ ડોહા જે બોલવાનું એવું બોલ ને. હા.
હા તો કઈ દઉં. તો જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો અને અમારી ચેનલ ચેતન હનુમાન ઓફિસરને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.